છે અને આ બજાર સંપૂર્ણ રીતે લેડીઝ એટલે કે બહેનો ને દીકરીઓની બજાર છે.
કાકા, આપનું નામ?
બહેનો ને દીકરીઓને લગભગ તમે હું માનું ને તો રવિવારે ખાલી 4-5 લાખની તો ચોરી
Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
શું કહેશો કાકા, આજે તમે ધરણા પર બેઠા છો,
થાય છે. મોબાઈલની ચોરી થાય છે, પૈસાની ચોરી થાય છે, એ ડિવિઝનની અંદર ખાલી ફરિયાદના જો આંકડા કાઢવામાં આવે ને તો એમનો ખબર છે.
છેલ્લા 4 વર્ષથી શહેરની મુખ્ય અને જૂની બજાર એવા લાખાજી રાજ રોડ ઉપર દિવસે ને દિવસે વધતું જતું દબાણ, ફેરિયાવાળાઓ રસ્તા ઉપર બેસી, રેકડીવાળાઓ રસ્તો રોકી દુકાનદારોના દ્વાર પાસે, દુકાનના શટર પાસે ઊભા રહી અને દુકાનમાં આવતા ગ્રાહકોને અવરોધરૂપ પેદા કરે છે.
6 કમિશનર અમે બતાવી ચૂક્યા છીએ. આ 7મા કમિશનર પણ અમે રજૂઆત કરવા માંગીએ છીએ. 2 ધારાસભ્યને પણ રજૂઆત કરી દીધી, સ્થાનિક કોર્પોરેટરને પણ સાથે અમે રજૂઆત કરી દીધી. હવે જોઈએ છે કે આનું શું નિરાકરણ આવે, કારણ કે વેપારી તો વિચારો છે, વિચારવો જ રહેવાનો છે.
આ માટે એક ઠોસ નિર્ણય નહીં આવતા લાખાજી રાજ રોડના તમામ વેપારીઓ આજે ધરણા ઉપર બેસી પોતાના દુકાન શોરૂમ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
અમારી પાસે તો શું છે કે આ જે વસ્તુ છે અમે બંધ પાડીશું, અમે આવેદન આપશું, સાહેબ શ્રીઓ છે એ 15 દિવસની ગાડી મોકલશે, પછી યથાર્થ પરિસ્થિતિ આવી જશે.
આ અગાઉ પણ તમે ઘણીવાર રજૂઆત કરી હતી, ત્યારબાદ પણ નિવારણ નથી આવ્યું, શું કહેશો?
અમારી માંગણી એટલી જ છે કે આ જે બજાર છે એને એક હેરિટેજ માર્કેટ તરીકે એક નામ આપવું જોઈએ, એનો એરિયા ઝોન છે એ ડિક્લેર કરવું જોઈએ, કાયમી બંદોબસ્ત મૂકવો જોઈએ.
કોર્પોરેશન દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં 2-4 દિવસની કામગીરી થાય છે, ત્યારબાદ ફરીથી પરિસ્થિતિ જૈસે તે થઈ જાય છે. વેપારીઓ હવે તો વેપારીઓની એક નિર્ણય શક્તિ પણ એમ કહીએ કે જોરદાર ઉજાગર થઈ છે અને આ નિર્ણય, આ જે લડાઈ છે એ વેપારીઓ પોતાના અસ્તિત્વની લડાઈ સુધી પહોંચી ગયા છે.
અને અગર પ્રશાસનિક પાસે જો આ વસ્તુનો ઉકેલ નથી તો એ અમને લેખિતમાં આપી દે તો અમે અમારી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી હાયર કરીશું. અને અગર જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે આવનારા દિવસોમાં અચોક્કસ મુદત સુધી ધંધા વેપાર બંધ કરી
વારંવાર રજૂઆત કરવા છતાં આ બાબતનો ઉકેલ ના આવતા અમારે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસવું પડ્યું છે.
અગાઉ હવે પણ આનો નિવારણ આગળ પણ નહીં આવે તો ત્યારબાદ તમારી શું તૈયારીઓ છે?
અમારી તૈયારી છે કે ગાંધીનગરમાં સીએમ અને ડેપ્યુટી સીએમ સુધી અમે આ રજૂઆતો કરશું અને કોઈ પણ સંજોગોમાં આ અમારી અસ્તિત્વની લડાઈ છે, અમે છોડશું નહીં.
વેપારીઓ અને જે ફેરિયાઓ છે
આ ફેરિયાઓને પણ ક્યારેક તમે અહીંયા બેસવા નહીં દો તો એને પણ ઘણું નુકસાન થશે, તેને લઈને શું કહેશો?
4 કમિશનર બદલાઈ ચૂક્યા છે, આ 5મા કમિશનર આવ્યા છે.
રોડ ઉપર બેસવાનો તો કોઈને અધિકાર છે જ નહીં.
આ જે છેલ્લા 5 વર્ષથી
ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે કે તમે વેપાર કરો, ફરીને વેપાર કરો. દુકાનદાર તો દુકાનદાર ક્યાં જશે?
જો અગર આમાં તો અમારે અમારા વેપાર ધંધા બંધ કરવાનો વારો આવે.
ફેરિયાઓ રોડ ઉપર બેસીને વેપાર કરશે તો દુકાનદાર ક્યાં જશે? અહીંયા 100, 125 વર્ષ જૂની બીજી ત્રીજી પેઢી બેસે છે, તો પછી અમારે પણ પરિવાર છે ને.
જે દુકાનો શોરૂમ એ અત્યારે એના પૈસા માટે થઈ અને દુકાન બંધ કરી અને રોડ ઉપર ધરણા અમારે અમે વારંવાર તંત્રના કાન આમળ્યા
ક્યાંક ને ક્યાંક એવું પણ જાણવા મળ્યું છે કે ફેરિયાઓને જે દુકાનદારો ભાડા લે છે તેમની સામે બેસવાના.
આ વાત તદ્દન સદંતર ખોટી છે, હંબગ છે.
છે, જોડ્યા છે, પણ ક્યારેય આ વસ્તુનું નિરાકરણ આવ્યું નથી, ક્યારેય આ વસ્તુનું કાયમી સોલ્યુશન થતું નથી.
આ વાતનો કોઈ પણ આમાં કોઈ પણ જાતનો સચ્ચાઈ નથી એવું હું કહું છું.
અત્યારે અમે અડધા દિવસ માટે વેપાર ધંધા બંધ.
કાકા, આપનું નામ?
મારું નામ મહેશભાઈ મહેતા છે. Lakhaji road merchant association president છું. છેલ્લા 5 વર્ષથી પાથરણાની સમસ્યા ચાલી રહી છે. અનેક વખત રજૂઆત કરી પણ કાંઈ એનું રિઝલ્ટ આવતું નથી. તો પાથરણાના ન્યુસન્સને લીધે 2-2, 3-3 કરોડના શોરૂમ લઈને જે બેઠા હોય વેપારીઓ, ત્યાંના સુધી ગ્રાહકો પહોંચી જ નથી શકતા. અમે બધા કાયદેસર ટેક્સ ભરીએ છીએ, બિલ આપીએ છીએ, કાયદેસરની દુકાન લઈએ છીએ, છતાં ગ્રાહક અમારા સુધી પહોંચી જ નથી શકતા. ઘણી બધી રજૂઆત કરી. છેલ્લે વખતે તો કમિશનરશ્રીએ એ પણ રજૂઆત કરી કે ભાઈ હવે તમારે અમારી પાસે નહીં આવવું પડે, આ સમસ્યા તમારી રોજ માટે હલ થઈ જશે. પણ એ એની ખાતરી ખાલી 5 દિવસ જ રહી, પાછું છઠ્ઠા દિવસથી પોઝિશન હતી એની થઈ ગઈ.
હવે માંગ શું છે તમારી?
અમારી માંગ એ છે કે આખા એરિયાને નો ફેરિયા ઝોન જાહેર કરે કે એક પણ ફેરિયો રોડ ઉપર હોવો ન જોઈએ. ને ફેરિયાના અમે દુશ્મન નથી, એને કોર્પોરેશન વ્યવસ્થા કરવી જોઈએ બીજે કઈ જગ્યા આપવાની કે એનું પછી રોજીરોટી ચાલે. પણ આ રોડ ઉપર નહીં, લાખો કરોડોના શોરૂમ જો આવી ના શકે ગ્રાહક તો પછી કામનું શું?